હ્યુન્ડાઈની નવી ઈ ક્રેટ કારનું સુરતમાં મોનાર્ક હ્યુન્ડાઈના શોરૂમ પર લોન્ચિંગ કરવામાં આવ્યું હતું તો આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા સુરતના માર્ગો પર હાલ અનેક નામાંકિત ગાડીઓ દોડી રહી છે જોકે હવે પેટ્રોલ ગાડી સાથે ઇલેક્ટ્રિક વાહનોની માંગ પણ વધી રહી છે ઇલેક્ટ્રિક વાહનો ઓછા પ્રદૂષણ કરતા હોય અને સરકાર દ્વારા ઇલેક્ટ્રિક વાહનોને સબસિડી મળતી હોય જેને લઇ લોકો ઇલેક્ટ્રિક બાઇક અને હવે ઇલેક્ટ્રિક કાર લેવા તરફ દોડી રહ્યા છે ત્યારે સુરતમાં મોનારક હુંડાઈના શોરૂમ પર હુન્ડાઈ ઇલેક્ટ્રિક ક્રેટ કારનું લોન્ચિંગ કરાયું હતું આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા તો મીડિયા સાથે વાત કરતા શું કહ્યું સાંભળીએ મારું નામ હર્ષ દેસાઈ છે જેવી જેઓ ગ્રુપમાં ઘણા લાંબા સમયથી કામ કરું છું હેડ ઓફ ટ્રિંગ ડિપાર્ટમેન્ટ છું કાબીજી બહુ આનંદ થાય છે ક્રેટા ઇલેક્ટ્રિક લોન્ચ થઈ છે આજે અને જેમકે વિશ્વજીત સરે કીધું ઘણા બધા ફીચર્સ છે એની અંદર નવી ગ્રેટામાં કમ્ફર્ટ અને કન્વીનિયન્સમાં ફીચર્સમાં બી કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવ્યો નથી જેમ કે ઇલેક્ટ્રિક સીટ્સ છે ડ્રાઈવર અને કો ડ્રાઈવર સાઇડની સીટ બી તમે એ વે ઇલેક્ટ્રિકલી એડજસ્ટેબલ કરી શકો છો વેન્ટિલેટેડ સીટ આપી દીધી છે પછી તમારી સાથે ફ્લોટિંગ આઇલેન્ડ આખી ડિઝાઇન અંદરની જે નવી આપી છે બોઝની સાઉન્ડ સિસ્ટમ છે એડ સ્પીકર સાથે દસ પોઈન્ટ પચીસ ઇંચનું ટચસ્ક્રીન આપ્યું છે દસ પોઈન્ટ પચીસ ઇંચનું ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર બી આપ્યું છે જેમાં તમે ગાડીની સ્પીડ અને વધારે વિગતો જોઈ શકો બીજી ઇલેક્ટ્રિક વેહીકલ છે તો ડેફિનેટલી પોલ્યુશન તો ઓછું કરે જ છે કારણ કે પોતે ઇલેક્ટ્રિક વ્હીકલ છે પણ એની સાથે સાથે અમુક વસ્તુ હુંડોએ બહુ ધ્યાનમાં રાખી છે જેમ કે ગાડીની સીટનું જે મટીરિયલ છે તે ઇકો ફ્રેન્ડલી છે એટલે કે પ્લાસ્ટિકની રિસાયક્બલ બોટલમાંથી સીટનું મટીરિયલ બનાવેલું છે અને જે મકાઈ હોય બોન્ડ એના એક્સ્ટ્રેક્ટમાંથી સીટનું મટીરીયલ બનાવ્યું છે એટલે ઇકો ફ્રેન્ડલી ઇલેક્ટ્રીક વ્હીકલ બી છે અને ઇકો ફ્રેન્ડલી મટીરીયલ્સ બી ગાડીની અંદર યુઝ કરવામાં આવ્યા છે ગાડીનું એસ્થેટિક્સ પહેલા જેવું સરસ દેખાવડી ગાડી છે એની બુટ કમ્પાર્ટમેન્ટ ફોર થર્ટી થ્રી લીટર્સની આપ્યું છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ ઇન્ડિયન કન્ડિશન્સ માટે જે ગ્રાઉન્ડ ક્લિયરન્સ છે એ ટુ હન્ડ્રેડ મિલીમીટર્સ આપ્યું છે એટલે ગાડી જમીનથી બસો મિલીમીટર ઊંચી છે જેથી કરીને બેટરી કે ગાડીના અંડર બોડીને લાગવાનો કોઈ બી જાતનો કોઈ સ્કોપ નથી તો આજે બહુ ગર્વની વાત છે કે હુંડાઈએ બહુ જ એગ્રેસિવ પ્રાઇસમાં ઇલેક્ટ્રિક કાર લોન્ચ કરી દીધી અને એની સાથે સાથે અમે આશા રાખીએ છીએ કે અમારા તમામ કસ્ટમર્સને આ ગાડી ખૂબ અપીલ કરે અને વધારેમાં વધારે માત્રામાં અમારા કસ્ટમર્સ અમને ગાડીનો ગાડી અમને આપવાનો સેવાનો મૂકવા થેન્ક યુ